તો કેમ થાય? શબ્દ ફેરફાર થાય. મારું નામ મુકેશભાઈ બોઘાભાઈ ગજેરા, ઉગલવાણ ગામ. અને અમે દેવભૂમિ કોટનમાં અત્યારે બોલાવ્યા એટલે આવ્યા છે. આજે સરકારશ્રીની જે યોજના છે ટેકાના ભાવે ખરીદી કરવાની, તે ખરીદીનો શુભારંભ થઈ રહ્યો છે. તો ટેકાના ભાવ 1612 સારા ભાવ છે અને એ ભાવથી ખેડૂતોનો કપાસ બધો ખરીદાય એવી અમારી વિનંતી.
લખનભાઈ. હા ભાઈ, કાલે આવ્યા નતા હો.
મંતવ્યમાં
હા મોટા ભાઈ, એક મિનિટ, ખબર હોય એમાં મેગી.
હું વિરેન્દ્ર સરવૈયા, એક જેસર ગામના સરપંચ અને ખેડૂત તરીકે અહીં પ્રવીણભાઈ દેવભૂમિ કોટન આસરાણા ચોકડીથી આગળ મહુવા સાવરકુંડલા રોડ ઉપર આવ્યો છે. સરસ મજાનું અહીંયા ખરીદી ચાલી રહી છે. આજે ઉદઘાટન થયું છે અને ભાવ પણ સારો મળે છે 1612. અને તમામ ખેડૂતોને વિનંતી છે કે રજીસ્ટ્રેશન કર્યું હોય તો બને એટલી વહેલી તકે એક દિવસ અગાઉ કોન્ટેક્ટ કરી અને દેવભૂમિ કોટનમાં કપાસ લાવવા વિનંતી.
તો આ ના પાછું બોલી જાય એટલે અમારે બીજી ચેનલમાં નાખવાનું હોય કે નહીં?
ના, કાંઈ વાંધો, કાંઈ વાંધો, કાંઈ વાંધો. નામ બોલું કે ન બોલું? કેમ?
પેલા બોલે.
તમે પહેલા જે.
હા, મારું નામ વિરેન્દ્ર સરવૈયા, ગામ જેસર, જેસર સરપંચ તથા ખેડૂત તરીકે અમે અહીંયા દેવભૂમિ કોટન પ્રવીણ પાસે આવ્યા છીએ. આજે સરસ મજાનું ખાતમુહૂર્ત બધા અધિકારીઓ હસ્તક થયું છે. ખેડૂતો, વેપારીઓ બધા પધાર્યા છે. તો મહુવા સાવરકુંડલા રોડ ઉપર અહીં આસરાણા ચોકડીથી આગળ દેવભૂમિ કોટન પ્રવીણભાઈનું જીનિંગ સરસ છે અને ભાવ પણ સારા આપે છે. તો ખેડૂતોને રજીસ્ટ્રેશન કરાવેલું હોય તો વહેલી તકે અહીં આવી અને એક દિવસ અગાઉ કોન્ટેક્ટ કરી આ જીનનો અને અહીં માલ લાવવા વિનંતી.